રાધે રાધે, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આજે ખૂબ જ સરસ દિવસ, એવા માગસર સુદ બીજનો દિવસ છે આજે. અને આજના દિવસે બહુચર માતાનો એવં વ્રજ પરિવારના લાલાનો આજે અન્નકૂટ મહોત્સવ રાખ્યો હતો. આજે ખૂબ જ સરસ એવો અન્નકૂટ મહોત્સવ ઉજવ્યો. ખૂબ જ સરસ એવા ભક્તોએ લાભ લીધો. ખૂબ જ ભક્તો આવ્યા હતા. દરેક ભક્તોને રસની પ્રસાદી મળી હતી અને સર્વે આનંદ કર્યો, ઉલ્લાસ કર્યો, ખૂબ જ નાચ્યા કૂદ્યા માના ગુણગાનમાં, લાલાના ગુણગાનમાં. તો આવો આપના વીડિયો દ્વારા આજે આપણે નિહાળીએ ભક્તોનો આનંદ, સાથે સાથે આપણો પણ આનંદ અને સાથે સાથે મા બહુચરની પ્રતિમા ખૂબ જ સરસ એવી ભાવિન મહારાજે તૈયાર કરી હતી. તો આવો આપણે માતાજીના દર્શન કરીએ, અન્નકૂટના દર્શન કરીએ અને સાથે સાથે ભક્તોના નાચ ગુણગાન, ખૂબ જ સરસ એવા ભક્તોએ આનંદ કર્યો એ પણ નિહાળીએ.
નમઃ. દુઃખદાયિની નમો નમઃ. બહુચર માતાય નમો નમઃ. બોલો શ્રી બહુચર માત કી જય. ઓમ ક્લીં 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 નમો નમઃ. શ્રીં વાણી નમો નમઃ. સુખદાયિની નમો નમઃ. બહુચર નમો નમઃ. બહુચર માતાય નમો નમઃ. ઓમ ક્લીં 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 નમો નમઃ. વાણી નમો નમઃ. સુખદાયિની નમો નમઃ. બહુચર માતાય નમો નમઃ. બહુચર માતાય નમો નમઃ. બહુચર માતા નમો નમઃ. ઓહો ઓહો. ખમ્મા ખમ્મા રે બહુચર મા, ચાલો વાસ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી. દરિયાવરની માડી, તારો મહિમા પરંપાર. ચારો પાર પકડે.
એનો કર્મ બેડો પાર, તારા ચરણોનો હું તો દાસ માડી, હું તો પ્રેમ તું મારે બહુચર માત માડી, હું તો પ્રેમે ઝુલાવું તારી આરતીમાં.
હશે કેરીનો રસ, બહુ કેરીઓ કાપેલી છે. હા, આખો દિવસ કેરી કાપીએ ને ત્યારે રાત્રે પપ્પા ત્રીસ રૂપિયા વાપરવા આપતા. મહિને નવસો ભેગા કરવામાં રાહ જોવી પડે. ત્યારે ખરાબ લાગતું હતું કે ઘરનું કામ, ઘરના જોડે પૈસા લેવા માટે કામ કરવું પડે. પણ હું એવું માનું છું કે ટેવ પડાય જે ભાઈ ત્યારથી મહેનત કરવાનું શીખવાડી રાખ્યું કે ભાઈ. અને એ ટાઈમે અમારા કેરીના રસ માટે જે બરફ આપવા આવતા હતા ભાઈ, હમણાં હું ઈસનપુર ચાર રસ્તેથી અહીંયા ફોન આવ્યો અને ધ્રુવીલભાઈ આમ મળ્યો ને, એ વર્ષો પહેલા જે ભાઈ અમને બરફ આપવા આવતા ને એનો ટેમ્પો સામે મળ્યો. મેં કહું, હુસેનભાઈ ખડે રહો. બોલે ક્યાં હુઆ મહારાજજી બોલો. એ મને નાનેથી મોટો એને કરેલો કે કેટલો નાનો હતો ત્યારે. મેં કીધું યાર બરફ ચાહીએ, તો કે ટેમ્પામાં બરફ પડ્યો જ છે મહારાજ, બોલો ક્યાં મૂકવા આવું? મેં કહું લઈ લે વૈભવ હોલ. હવે વિચાર કરો, આનાથી મોટી કોઈ વાત કરી? આવો નીરુબેન ભગત. આ એમ માનો તો બહુ સામાન્ય વાત છે, પણ હું એવું માનું છું, મેં તમને કીધું કે મને મા ભગવતી અનુભૂતિ. હવે વિચાર કરો, અહીંયા બહુચર આવીને બેસી ગઈ હોય તો જ આવી વ્યવસ્થા થઈ. કોઈ પણ વાત મેં આજ સુધી માઇકમાં બનાવી નથી બોલી. કશ્યપભાઈ સાક્ષીમાં છે. કશ્યપભાઈ મેં કીધું જો તમારે બરફની જરૂર પડી, બરફ વાળો સામે આવ્યો. હું તો મારા ભક્તોથી રહેતી નથી દૂર,
ભક્તોથી રહેતી નથી દૂર,
આજ રાહ જોઉં રે સદા.
આજ રાહ જો, અરે રાહ જો રે સદા, આજ રાહ.
અને એટલે એને હૃદયમાં બિરાજમાન કરીને ફરજો. સરજી પાળી છે દામા,
પ્રથમ કર્યા ઉચાર મેં વિચાર વાયકમાં, ધર્મ સમસ્ત પ્રકાર ભૂ બળવા લાયકમાં
પાજળ મધ્યે જળસાય, પોઢ્યા જગજીવન બેઠા રિક્ષા હોય રાખી
સહજમાં શ્રેષ્ઠ સહજ સ્વભાવ સ્વલ્પમાં કિંચિત કરુણા રસ ખત્ર કોટિ કલ્પમાં.
જોવા જો જો રચિયા ચૌદ ભુવનમાં.
નીર ગગન ભૂતેજ સેજ કરી નિર્વ્યામાં તમસ રે ભાંડ કરી
મારી ચક્ષુમાં જે ચૈતન વચ આસન ટીકીમાં જણાવવા જન્મમાં મધમાં જન્મ જન્મ અવતાર આકારે જાણીમાં નિર્મિત નરના પ્રકશિત નારાયણીમાં.
પશુ પક્ષી પૃથક
રામાયો
પાગ નમાવી શીશ સૌ ગાંડુમાં મદન જર શોધીશ તો તુલ્લુ
મારી ચક્ષુમાં જે ચૈતન વચ આસન ટીકીમાં જણાવવા જન્મમાં મધમાં જળ મધ્યે જળસાય ઓઢ્યા જગજીવનમાં બેઠા રિક્ષા હોય રાખી.
તારા નામનો
એ બહુચર તારા નામનો બળધારી તારા નામનો.
બહુચર તારા નામનો બળધારી તારા નામનો.
રંગ મને રંગ મને લાગ્યો રે માડી તારા નામનો.
રંગ મને લાગ્યો રે માડી તારા નામનો.
એ છેડો મેં તો જાલ્યો તારો,
છેડો મેં તો ચાલ્યો તારો,
પાકો છે આ નિશ્ચય મારો.
પાકો છે આ નિશ્ચય મારો.
એ બિંદુ મેં તો ભેખ લીધો માડી તારા નામનો.
ભેખ લીધો માડી તારા નામનો.
એ રંગ મને રંગ મને લાગ્યો રે માડી તારા નામનો.
રંગ મને લાગ્યો રે માડી તારા નામનો.
માડી આવો તે રંગ મને માડી આવો જન્મ.
કલ્પતરુ કલ્યાણી, કલ્પતરુ કલ્યાણી, તું તીરથ તું દેવી, અંબે જયો જયો મા જગદંબે. પરવરુદારણ મા નિર્ગુણ જો ન્યારી, મા નિર્ગુણ જો ન્યારી, વખાણી વેદ પુરાણ વખાણી, અમર કલાકારી, ઓમ જયો જયો મા જગદંબે. ચાંદિકા સ્વરૂપ દેવ કે સુખદાઈ, હિન્દુની ગુણગારી, મા મંગલકારી, અંબે જયો જયો મા જગદંબે. શિવ શક્તિ.
તો વિડીયો આપે જોયો હશે, આપને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. જય માતાજીની, જય બહુચરની અને રાધે રાધેની કોમેન્ટ ખાસ કરજો. અને આવા ને આવા આપણા અવનવા બ્લોગ જોવા માટે આપણી ચેનલ kashyap prajapati blogger એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરાવો. અને આપણું ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજ એને પણ ફોલો કરાવો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય બહુચર.